આખા વર્ષ માટે એકદમ પોચી અને સરળ રીતે સાબુદાણા ટમેટાની ચકરી બનાવવા માટે એક મોટા વાસણમાં એક કિલો સાબુદાણા લેશું. એને બેથી ત્રણ વાર પાણીથી ધોઈ લેવાના. હવે ધોયેલા સાબુદાણામાં બે લીટર જેટલું પાણી ઉમેરી ઓવરનાઇટ કે પછી પાંચથી છ કલાક પલાળી દેશું. પલાળેલા સાબુદાણાને ગેસ પર લઈ લેશું અને મીડિયમ ગેસની ફ્લેમ રાખી થોડું થોડું કરતા જઈ પાણી ઉમેરીશું અને મિક્સ કરીશું. અહીંયા આપણે લગભગ એક લીટર જેટલું પાણી ઉમેર્યું છે. હવે સાબુદાણા ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી થવા દેશું. ત્યાં સુધીમાં અહીંયા મેં બે કિલો ટમેટા લીધા છે, જેને સારી રીતે ધોઈ કોરા કરી લીધા. હવે ટમેટાને મિક્સર જારમાં રફલી કટ કરીને ઉમેરી દેશું અને પાણી ઉમેર્યા વગર આપણે એની પ્યોરી બનાવીશું. આ પ્યોરીને આપણે ગાળી લેવાની છે. બધા ટમેટાની પ્યોરી તૈયાર થઈ ગઈ છે. હવે લગભગ પંદર મિનિટ પછી સાબુદાણા આ રીતે ટ્રાન્સપરન્ટ દેખાય છે, તો આ સમયે તૈયાર કરેલી બધી ટમેટાની પ્યોરી ઉમેરીએ. સાથે એક ટેબલ સ્પૂન મીઠું અને એક ટેબલ સ્પૂન જેટલો મરી પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. હવે મિશ્રણ ઘાટું થાય ત્યાં સુધી થવા દેશું. લગભગ દસ મિનિટ પછી મિશ્રણમાં વચ્ચે આ રીતે ચમચો રાખીએ અને ચમચો પડે નહીં, મતલબ આપણું મિશ્રણ તૈયાર છે. તો હવે મિશ્રણને એક કલાક ઠંડુ થવા દઈએ. એક કલાક પછી સેવના સંચામાં ચકરીની જાળી રાખી સંચાને તેલથી ગ્રીસ કરી મિશ્રણને ભરી સંચો તૈયાર કરીશું. સાથે મેં પ્લાસ્ટિક કોર્ન બેગ લીધી છે, એને પણ હલકા તેલથી ગ્રીસ કરી મિશ્રણ ભરી દેશું. હવે કોઈ જાડા પ્લાસ્ટિક પર કોર્ન બેગને આ રીતે નીચેથી કટ કરી અને આ રીતે એકદમ સરળ રીતે વેફરને પાડી લેશું. તમે સંચાથી પણ વેફરને પાડી શકો છો. બધી વેફર પડાઈ જાય એટલે બે દિવસ માટે સુકાવા દેશું. બે દિવસ પછી આપણી વેફર તૈયાર છે. તો જ્યારે પણ વ્રત કે ઉપવાસ હોય ત્યારે આ વેફરને તળીને ખાઈ શકાય.